ભાવિકાબેન, આજે ખાવાનું શું બનાવ્યું છે તમે?
ખાવામાં જો દાળ ભાત બનાવ્યા છે, રોટલી લોટ બાંધ્યો છે, આ લોચાનું ખીરું છે,
આ આ લોચાનું ખીરું છે, બરાબર છે? પછી આ ઓલા પણ મગનું શાક છે, દાળ છે, હા, અને રોટલી છે, કટકી છે કેરીની, બરાબર છે?
હા, મગનું રસાવાળું શાક છે, હો
તો તો મજા પડી જાય હે ને?
બહુ બધું છે. હા,
અને ગઈ આવતીકાલે શું છે?
આવતીકાલે શિવરાત્રી છે, તો જો બટેકાની સૂકી ભાજી, રાજગરાની ફરાળી પૂરી, ચક્કરિયાનો શીરો.
અત્યારથી હું પ્રિપેર કરવા માંડી, પણ આ અમારા દેરાણી તો બહુ હો, અગાઉ અગાઉ પ્રિપેર કરવા માંડે.
બધાને અલગ અલગ મને કહી દીધું છે, કાલે મારે આ બધું ફરાળ કરવું, કોક કે આ કરવું, એટલે ખબર પડી ગઈ ને આટલું બનાવવાનું એટલે આપણે
તો કાલ તમે કેટલા જણા શિવરાત્રી રહેવાના હોય પાછા કોમેન્ટમાં કહેજો જરૂરથી.
બધા બધા.
અને અમારો વિડીયો જો તમને ગમતા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા જ નહીં, બરાબર? અને અમારી યુટ્યુબમાં ચેનલ છે.
અને શિવરાત્રીનો ઉપવાસ અચૂક કરવો હો.
હા, શિવરાત્રિનો ઉપવાસ અચૂક કરવો, ભોળાનાથ બધા ઉપર પ્રસન્ન થાય. અને આ કળિયુગમાં જ ભોળાનાથ પ્રસન્ન થાય ને એ જ બહુ કહેવાય. શું કેવું ભાવિકા તારું?
હા,
અને ભોળાનાથ ભોળા છે એટલે બધા માથે પ્રસન્ન થાય જ. તમે એ એકવાર એની આરાધના કરો ને તો એ સત્તર વાર દોડીને આવે, સમજ્યા તમે?
જીવને તો શિવને ખુશ કરવાના જ.
હા, જીવને શિવને ખુશ કરવાના એટલે શરણાગતિ મળી જાય આપણને. અને જો તમે અમારો બ્લોગ્સ પૂરો જોજો, અને જો ગમ અમારો બ્લોગ્સ છે ને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાં અમારી ચેનલ છે Sangita suhagiya vlogs, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.